ખેડૂત માટે મહત્ત્વના સમાચાર. PM KISAN સન્માન નિધિ યોજનાના ખેડૂત લાભાર્થીઓ માટે મહત્ત્વના સમાચાર છે. PM KISAN સન્માન નિધિ યોજનાના સોળમા હપ્તા માટે ઈ કેવાયસી ફરજિયાત. ગુજરાતમાં એકવીસ ફેબ્રુઆરી સુધી ચાલશે ઈ કેવાયસી ઝુંબેશ. ગ્રામસેવક, તાલુકા વિકાસ અધિકારી તથા જિલ્લા કક્ષાએ જિલ્લા કૃષિ અધિકારીની કચેરીમાં ફેસ ઓથેન્ટિક્સ દ્વારા ઈ કેવાયસી કરાવી શકાશે. આ ઉપરાંત મોબાઈલ એપ્લિકેશન દ્વારા પણ ખેડૂત કરી શકશે પોતે જાતે ઈ કેવાયસી. તો જે કોઈ ખેડૂત ભાઈઓએ ઈ કેવાયસી કરવાનું બાકી રહી ગયું હોય એ કે ઈ કેવાયસી કરાવી લઈએ, નહીંતર જે વર્ષે છ હજાર ના હપ્તા આવે છે એ હપ્તા બે હજારનો જે હપ્તો દર ચાર મહિને બે હજારનો હપ્તો આવે છે એ હપ્તો બંધ થઈ જશે. તો ખેડૂત મિત્રો એ ખાસ નોંધ લેવી કે એકવીસ ફેબ્રુઆરી એની આજે ઝુંબેશ છે એ ઈ કેવાયસી કરવાની છે. તો એકવીસ ફેબ્રુઆરી સુધીમાં ઈ કેવાયસી જેમને બાકી છે એ કરાવી લે.